નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે આજે આચાર્ય મનોહર કીર્તિ સુરીશ્વરજી એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરની એક અગત્યની મીટિંગ વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં કચ્છ યુનિવર્સિટીમાં આ એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરનો હવાલો સંભાળતા ડોક્ટર પંકજ ઠાકરે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા સર્ટિફિકેટ કોર્સ તથા શોર્ટ ટર્મ કોર્સ શરૂ કરવાની આજની મિટિંગમાં બહાલી આપવામાં આવી હતી. દરમિયાનમાં મનોહર કીર્તિ સુરીશ્વરજી મહારાજના પ્રતિનિધિ મેહુલભાઈ ગાંધી તથા ભુજના અગ્રણી અને સભ્ય હિતેશ ખંડોરે કચ્છ યુનિવર્સિટી કેમ્પસમાં કોર્સ ચલાવવા નવું ભવન બનાવવા માટે તે રજૂઆત કરતા તેના જવાબમાં વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલે તુરંત હોસ્ટેલની બાજુમાં આવેલી જગ્યા આ નવીન ભવન માટે આપવાની મંજૂરી આપી હતી. તેથી મીટિંગ બાદ બધા સભ્યો સ્થળ ઉપર જઈને જગ્યાનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં સભ્યોમાં સેન્ટ્રલ યુનિવર્સિટીના ડોક્ટર મિલિંદ સોલંકી, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના ડોક્ટર ભાવેશ જેઠવા તથા રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોર સાહેબ, આઈએએસ સ્ટડી સેન્ટરના પ્રોફેસર અજય રાઠોડ, હિતેશ ખંડોર, એમએસયુના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા આર્ટ્સ ફેકલ્ટીના ડોક્ટર શ્વેતા જેજુરકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આજની આ બેઠકના અંતે એમએસયુના પૂર્વ સભ્ય દીપક શાહે ઉત્તરાધ્યયન સૂત્રના ચાર ભાગ તથા વીસ પુસ્તકોના બે set vice chancellor doctor Mohan Patel સાહેબને જૈન લાઇબ્રેરી માટે અર્પણ કર્યા હતા. આ કોર્સમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ અને લાભ વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલે આહવાન કર્યું હતું.
ભુજ ખાતે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલ સાહેબ આપણી સાથે છે. જૈન અગ્રણી એવા હિતેશભાઈ ખંડોર છે. આ પ્રોગ્રામ જે ચલાવે છે એવા પંકજભાઈ છે, મિલિંદભાઈ છે, ડોક્ટર ભાવેશભાઈ છે, જેઠવા સાહેબ. આપણે વાઇસ ચાન્સેલર સાહેબને પૂછીએ કે જૈન સ્ટડીઝ સેન્ટર, જે એડવાન્સ જૈન સ્ટડીઝ સેન્ટર અને આઈએએસ સ્ટડી સેન્ટર ચાલે છે, આજે એની જે મહત્વની મિટિંગ મળી હતી એ મિટિંગના મુખ્ય મુદ્દાઓ કયા હતા અને શું નિર્ણય કરવામાં આવ્યા? સાહેબ, અમારા દર્શક મિત્રોને જણાવો.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ચાલી રહેલ જૈન સ્ટડી સેન્ટર તેમજ આઈએએસ સ્ટડી સેન્ટરની આજ રોજ સામાન્ય સભા મળી હતી, જેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે શોર્ટ ટર્મ સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સિસ એ આ કચ્છ યુનિવર્સિટીના આ બંને સેન્ટર દ્વારા ચાલવા જોઈએ. એ જ રીતે જ્યારે આ સેન્ટર એ કચ્છ યુનિવર્સિટીને મળ્યું છે, તો એના ઉપક્રમે આ જૈન જે સ્ટડી સેન્ટર છે એનો વધુને વધુ ફેલાવો થાય એના માટે આપણે વર્કશોપ, સેમિનાર જેવા વિષયોનું આયોજન કરી અને એ આયોજન પણ આપણા ભુજના ટાઉન હોલની અંદર થાય કે જેથી મહત્તમ વિદ્યાર્થીઓ અને જૈન ધર્મગુરુઓ સાથે એમનો વાર્તાલાપ પણ થઈ શકે. અને એ રીતે આજે આજ મિટિંગ મળી હતી, એમાં આ બંને વિષયોને લઈ અને બે વિષયો નક્કી કરવામાં આવ્યા છે. એની સાથે સાથે જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીના પુસ્તકો પણ અહીંયા મળ્યા છે અને વધુને વધુ પુસ્તકો લેવા માટે અને એનો સંગ્રહ કઈ રીતે સારી રીતે થઈ શકે એના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું. અને એ જ રીતે જે આપણી હસ્તલિખિત પ્રતો જે છે એ પ્રતોનું વ્યવસ્થિત રીતે આપણે રાખી શકીએ એના માટે વધારાના કબાટ પણ લેવા અને એને યોગ્ય રીતે વૈજ્ઞાનિક ઢબે સાચવવા માટે આપણે પ્રયત્નો કરવા અને જે કંઈ ફંડ મળ્યું છે એ વધુને વધુ એનો ઉપયોગ થાય, કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટેનો પણ પ્રયત્ન એ અહીંયા આ જૈન સ્ટડી સેન્ટરની મિટિંગમાં કરવામાં આવ્યો છે.
સાહેબ, જે વિદ્યાર્થીઓ છે કચ્છ યુનિવર્સિટીમાં આવીને જ ભણશે કે બહારના જે વિદ્યાર્થીઓ હોય એના માટે કોઈ ઓનલાઈન કોર્સની પણ વ્યવસ્થા કરવામાં આવશે?
એ બંને પ્રકારના કોર્સ અહીંયા આપણે શરૂ કરવામાં આવશે. કચ્છના વિદ્યાર્થીઓ માટે એ બંને પ્રકારે ભણી શકશે અને કચ્છ બહારના પણ ઓનલાઈન મોડથી એ ભણી શકશે.
ઓનલાઈનથી જોડાશે. Thank you.